મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
અરે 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 અરે, પોણી એક તો વળી સુરસુરી આવે હે. પેલો દોમો ફાટ ફાટ થઈ રહ્યો હે. અઠવાડિયે મેં એક દાડો રજા પાડીને ઘેર રહું એટલે બાપાએ તો પોણી વારવા મોકલી દીધો. પોણી તો શેર નહીં, દોમો ફાટ ફાટ થઈ રહ્યો હે. ઘેર ના રવાય હો ભાઈ, હોય તો ગોડ ફાટી જાય. કાઠું કોમ છે. કંપની વાળાને કહું છું એ કઈ રજા આલે નહીં તું. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર બધા દાડા ચાલુ રાખ. ઓય બાપો મારું લોહી પી ગયો. અલ્યા અલ્યા, આ ચિયો હલ્યા? એ તો ઉતરો ના આવી નહીં, ઉતરો પેલા પતંગ પકડવા આવે મારા ખેતરમાં. અલે એ ચિયો હલ્યા? ઉભો રહેજે તો. અલે તારમાં તો બુદ્ધું બુદ્ધું હોય કે નહીં લ્યા? મગજ જતું રહ્યું હે? આ ખબર નહીં પડતી, આખા દાડો તારો બાપો હોય કે પોની વારી રહ્યો લે, ભૂષણ તરસે લે વગર હા નીકળી ગયો. કોનો પૂછીને તું ખેતરમાં પડ્યો મારા લે? શોથી આવ્યો તું?
ગોમમાં આવ્યો.
ગોમમાંથી આવ્યો? ગોમમાંથી કરવા આવ્યો કણ?
પતંગ લૂંટવા.
પતંગ લૂંટવા? ને આ બે હળવો જતો બતો નહીં લે તું લે.
ઉત્તરાયણ નજીક આવી છે, એક પતંગ લૂંટવા આવ્યો.
ઉતરો નજીક આવી જી તારા? અરે પતંગ પકડવા માટે તારા ઉતરો આખો ને હાલો ગોમનો બધો છોકરો ને હાલમાં જાય ને તને પતંગ પકડવાની રજા આલી દીધી. કોનો છોકરો હલે તું લે?
રોમા કાકાનો.
રોમા કાકાનો? અલે પણ ખબર પડે છે તને લે? હા, આ તારા માટે ચના વાયા લે લે, આ બધા શાપ ભાઈ નાખ્યા લે વગર લે. હા, 20-25 હજાર રૂપિયાનો ખર્ચો કરો તારા માટે કર્યો લે? એ તો ઉત્તરાયણનો મહિને વાર હે ને. હા, ખબર પડે કે નહીં તને? ખબર પડે કે નહીં રે તને? હેટ ને કરો કદી તારું મોઢું લઈ બાપાને બોલે ના.
કાકા, મારા બાપાને બોલાવીને આવું.
અને તારા બાપાથી બે વાતો નહીં લે.
હા હા, ઉભો હાલ ને બીવા તો હું બોલાવીને આવું.
શું કર લે તારો બાપો?
હા કાકા.
અલા કાલ લઈ લે, હાલ જ બોલાઈને લે આવે કે તું પૂરે હું લે.
હાલ હાલ અભી બોલાવીને આવું.
કોઈ બીવાતો નહીં હોય કે ભૂષણ તરસ્યો આખા દાડાનો. બાપાને બોલાઈને આવું વગર આ ચણા વાયા હતે કીધું ચણા બના પાલી મસ્ત વિવાહ કરું અને આ કીધું આ છોકરો બધો શાપ ભાઈ નાખ્યો. એ તો ઉત્તરાયણની મહિનો વાર છે અને ઉત્તરાયણ આવશે એટલે શું હાલત થશે? બાપાને કહેવું પડશે કે બાપા, ગમે તે થાય પણ ચણાનો ગોળ મોર વાર કઈ નાખો, એટલે કે આજકાલનો છોકરો બધો ચણા શાપ ભાઈ નાખશે. પોણી આવે પેલા પાર બાંધવી જરૂરી છે. આ આવા ને આવા આવા ને આવા આવશે ને તો શાપ રમણ ભમણ કઈ નાખશે.
જિંદગીમાં પહેલી વાર, જિંદગીની અંદર પહેલી વાર આ રોમા કાકાના ઘરમાં કોકને હાથ ઉપાડ્યો અને એ માઈક આંગલીના જેમ તું માર ખાઈને આવ્યો એટલે બીજો હતો ઢેફું બેફું મેલી ભોજું ના ફોડી નાખે અને વગ.
મોટો હતો એ રહ્યો.
હા, મોટો હતો તો શું થઈ ગયું છું?
મોટો હતો.
તારા જેવો છોકરો હોય તો હું એ કે ભોદા ભોદું ફોડી નાખું એનું.
બે લાફા મેલી પાડ્યા અને પાટું.
હવે કઈ એટલે લાફાનો માર્યો.
ખાલી પતંગ લેવા જતો.
પતંગ લેવા ગયો તો ખેતરમાં પડ્યો હતો ના?
ના, ચાર જ જતો ખાલી.
એટલે ખેતરમાં હું કરતો હતો?
પોણી વાળતો હતો.
પોની વાતો તો તને પતંગ લેવા જો કે તને બે લાફા છોજી પાડ્યા?
અને પાટું દઈ પાડ્યું.
પાટું એ માર્યું?
તાન.
અબે તેરે નામ કા કુત્તા પાલું અજન્યા. હા ખા, મને બતા ખાલી ચોકન હે હોય.
એ પોણી વાળા હ.
હું જરબુ ફિટ કરી નાખું આજ તો જો ખાલી હેઠ.
દોમો વારી વારી ઉએ થાચો, દોમો વારી વારી ઉએ થાચો, દોમો વારેલા મજરે નાયો રે, ઓઢા બાપા તારી નજર લાગી.
કહેતો હોય તો મસ્ત માયક લઈ આલું ને મોટો મોટો ફિકર લઈ આલું, ગાય કલાકાર બની ગયા તું.
એટલે વગર કેમ પૂછીને તમે વગર સીધા મારા પગ મેલ્યો?
અરે કાળિયા, મને લાફો તો મારે છીએ.
પગની આરતી ઉતારો.
એટલે એને હું કહ્યું છું?
આ દેખાતું નહીં, આ 25-30 હજાર રૂપિયા ખર્ચ વગર ચડવા એના માટે આવ્યો મીએ.
આયો 20 વર્ષ છું પણ પૂજ્ય ના કદી મેં ઓગળી અડાડી હેલે અને તું પાકો તને લાફો મારી જાય તને ખબર નહીં પડતી.
તે તમારા જેવો વગર ના દાડા મારે કંગલીઓ, એટલે તો આ દાડા જ મેં હતા. હા,
એટલે તારા ચનમ હું એને શું કર્યું છે એને તું લાફા મારી જાય તું લે.
મારા 4-5 જેવા હોઠા વખોઈ નાખ્યા, ખબર નહીં. એટલે આ ચણા ઉપર તો મારે પહેરવાનું હોય.
અરે તારે પૈણવો તો પણ આખી જિંદગી વાંધો મત. અરે તી ચણા કાઢ્યા હતા
નતા કાઢે કઈ.
આવું કે નહીં કાઢ્યા તું લાફા હેનો મારી જાય.
અલે બોબરા, કોને પૂછીને તું છે હું પડ્યો મારે? લે
બોબડો કોને કયો?
બોબલો એ મારા હમું જોઈને વાત કર, એને ઓછો નહીં બતાવવાની. એટલે કે
ઓશો બતાવે, બધું બતાવે. હું ને મારા છે તે મને પૂછ્યા વગર અંદર આ પોણી વાળો આખો દાડો ભૂસ્યો તરસ્યો ખબર નહીં પડતી. આ અહીં 4-5 હોઠા તો નાખ્યા, આ હોઠા કાપી નાખ્યા દોયરાથી, ખબર નહીં પડતી.
બતાવો એક ચિયો કાપ્યો હો.
એટલે કોઈ એટલે મારે તું બોલે નહીં. એટલે અમારા કઈ ચણા વાયા છીએ, અમારા કઈ વાયા
એટલે તમારા કઈ વાયા ને મેં મારા માટે વાયા, પણ આ પતંગ પકડવા મારું ખેતરમાં લઈ હો.
છે. તે પતંગ પર તો લેવા આવે ખરો, એ તો સારું હોય ના હોય તો લોખંડની તાર પેન્સી કરી દે એટલે કે ઉતરાના દા બધું એમાં ભમન થઈ જાય તારું. આરા ટીબી થઈ ગયેલા.
એ ડોહા, જો જો મોન આલું ને તો હમું હમું રહેવાનું.
અરે મોહન ચૂપ પૂંછરામો.
પછી મારું હું બહુ જલ્દી મારું મગજ છટકી જાય પછી.
અરે છટકી જતો હતો મારી તને તો હમું રહે, મારે છટકી જ જાય.
ને હા બે હામાં મોકલવાનું કરો. અહીં ઉતરવાનો 2 મહિના 1.5 મહિનો બાકી છે, આ તારથી રખડ તો કરી દીધો હતે.
મારો છોકરો ના ભણાય એમાં તારે શું કહાઈ જાય લે? મારે નહીં બનાવો હો કે ઉતરાણ બનાવતો એનું તારે શું કહાઈ જાય એમાં?
પોતે ભણ્યા નહીં એટલે પછી છોકરાને ચોથી ભણાવવા?
તું જબર ભાઈમાં મિલિટરીની નોકરી લઈ લીધી છે, ખબર છે? હવે 6,000 રૂપિયા પગાર છે ને.
તે 6,000 હોય કે 10,000 હોય કે આવો તો નોકરી વાળો કેવો હું.
કોઈ 6,000 તું કોઈ દાળ વટાય છે લ્યા? એના કરતી તું એ વહી જાય છેતરોમાં.
કોઈ અમારા ક્ષેત્રમાં વાળું નહીં, અમારે નોકરી બરોબર. આ તો આજે આવ્યો આવ્યો છે તો હું પગ નહીં મેલવાનો હું હવે.
કદી મારી જિંદગીમાં પોણો વાળો આવ્યો હે, એમાં તો ભાઈ ખેંચાઈ ગયો, લાફામાં આવી ગયો તું લે.
એટલે ઓય લડવાય મને એમ કહેજો, સીધી સીધી રીતે કહેજો, લડવાય મને કઈ.
ઊંચો કઈ પછાડામાં કહે નથી, મારી ખબર નહીં જાય નથી.
મોટા થો એટલે કોઈ બોલશો નહીં ને, અમે નેના એટલે કોઈ ખોટા નહીં.
કેવું કરીએ? હું ભમાવજે લેજે, તું ભમાવજે.
ભમાઈ નાખ્યું એક નોકન. મારું મગજ ખરાબ થઈ જાય.
બાપા મારો. બાપા, બાપા,
અરે ગુજરાત
અરે તું આ ઘોડા કજે, તું આ આજે સમજા હું રહ્યા ઘોડા છે ને હું
ઓ બાબા બાપા,
બાપા મારો, બાપા મારો,
સમજા દઉં તું બધા હે તું
રોમા કાકા, રોમા કાકા,
બાપા મારો. ઓવા ઓને બે પાટા મેલે તો
ઊંચો કઈ કઈ પછાડી નાખે.
યો બંદા કાર જીબરા આ તારા કાલે તાય પતું
એ થાય તાન.
મેરે જરા નહીં પરે એમરે
બાપા મારો. હા,
ડોહા, તું મને આજ પાટુમાં
આ જોયો લુંડો એક મહિને હમણાં કાળો મેચ થઈ ગયે.
કારો મેં પહેલેથી કારો છું, તું કારો કરવા ગયો ને ડોહા વગર મને.
એ રંગ કઈ દે કરવા ચંપલે ચંપલે હા કઈ નાખે. જા તારા બાપાને કહી દેજે થઈ.
મારું મગજ ગરમ ના કરશો હો. એ તો
તારું મગજ ગરમ થતા તમારે ઠંડુ છે.
ઠંડો ડોહા જો માપમાં માપમાં પછી જો કદી મદી આવ્યો હોય ને કદી મદી જેવું કરી દઈએ.
આમ હેડવાના તો આજે હુકો પાપાએ ભાગે ને હેડવાન કરવા છે.
આ તો મારા બાપાએ મને કઈ મોકલ્યો તો કોઈના હંગાથી બબલ બબલ કરતા નહીં, આડોશી પડોશી હંગાથી, એટલે હું ઠંડો છું.
ઠંડો હે એટલે જો ગરમી કરતો એક કરવાનું હોય નહીં કરવાની ખબર.
આખું ગોમ મારાથી બીવાન ડોહો તો મારો હોમો પર લે.
આખા ગામના બીવરાજે મારા રોમાનના બીવરાજો તને ખબર જ આવે તો કહી દઉં.
મને કોઈ બીવરાવાનો શોખ થતો નહીં. તારા છોકરા આમ દઈ દેજે, મારા તો પગ ના મેલા.
પણ નહીં મોકલે તાજો છે તમે પગની મૂકવાનો
નહીં મેલું.
કરંટ મેલ દઉં કાલ તો. હા, વાયરે વાયરે કરંટ મેલ દઉં.
મેલ મેલ દે.
અમને કરવાનું કરો બોલ્યા વગર સોન મોના
એટલે તારા છે તમે રોકવાય માંગતો નહીં હું. હા કાલ હું જાવ આમાં બધાને ચોંપટ ના કરે એટલે કઈ ચંપલે દાંતું ફેરવી નાખે હમણાં.
ડાચો ફેરાવા તો જ્યાં એવા ને એવા તો કેટલા આયા ને કેટલા જ્યાં. આ અર્જુન, આ બંકો છે બંકો.
અરે બંકો હોય તો ગમે તે ના હોય, અરે તારું હોય નહીં દેખાતો શેરના માથે હવા શેર સુધી ખબર નહીં મારી.
શેર હોય કે હવા શેર હોય, ભમાવ તો વાર નહીં લગાડું.
આ બીજું કોઈને ભમાયા છે ગામમાં?
ચેટલોય ભમાઈ ગયા એવા તો કેટલાય જતા રે ભમી ભમીમાં જોડે.
તું હેડવાન કરે કાયા વચ્ચે એટલે કઈ ચંપલે દાંતું તૂટી જાય, ત્રણ દોતો પડી જાય હમણાં.
ડાચું મારું નહીં, ડાચું તમારું તૂટી જાય. એક તો આઈ તો રેલા હો.
નહીં આવી રહ્યો કમ્પ્લેટ જ છું હું હજી તો પપી લે મારી વાત.
વધારે મગજ ગરમ ના કરજો, ખેતરમાં ઉભા રહે, મારી મહેરબાની સમજો તમે.
હા નહીં કહી દઉં એ ઘટ્યા જેવા ઓર છે તમે પગ પગ બીચો ના આવે.
નહીં મેલું.
દેખ રે નેકળો તોતરા.
અરે વાંચકો ના કરીને હું નહીં બેહ્યો.
ઓસકો કરે સીધો દેવાય છે તો ઘેર જઈને ભેગો થઈ જાય આ વખત તો.
એટલે પછી તું તારી વાતો હમણાં કશે છાણ હતા તારી વાતોમાં
ને કરવા કરો, બોલ્યા કરો, આમ આ ટાઢો હું ને તે સુધી બરોબર છું.
બાર. અને જો મહેરબાની કરી ઉતરાયણ દાડા તો નડતો જ ના, ઉતરાયણ દાડા તો હું ફોન મારી રેડી ગાડી હશે એટલે
ઉતરણ આવતા આવતા તો આ શેતરના ગોળમાં કરંટ હશે, કરંટ. આ પહેલો આવશે તો પહેલો એ જ ચોટી પડશે.
મારે આપવું એ નહીં. હોભી લે મારી વાત, પણ કોઈના પોમું પડતો ના, એટલે કે કોઈનો ઝઘડો હું લઈ લઈએ અને વી કાઢ નાખ્યા લઈએ.
એ તો હું વાટ જ જોઈને બે રહ્યો હે ઉતરવાની તો. આ ચરણ અંદર રાખવાનું કઈ આમ મોટો મોટો દઈ ડાગરો બનાવીને બે રહ્યો ઉપર. ચિયો આવે, ચિયો આવે હું પતંગ પકડવામાં ખેતરમાં.
કઈ નહીં, જે ચણા બંડલ બંડલ આવે ચણો તો કોઈ તંબુરો ભાવ નહીં, ચણો વાઈને બે હા જો કઈ
એ ચણા ઉપર તો પહેરવાનું હોય, તમને તો ખબર હે મારે.
કાંઈ કૂતરી ના આવે લ્યા ચણો પર તો હેડ પછી
આ છે કે તમારે ઘેર કાંઈ કૂતરી?
આમાં તો છે. તું
એ કાંઈ કૂતરીમાં આ માટે બહુ હો.
મારી વાત હોભી લે હવે, મહેરબાની કરી મારા હોમું ના ભીટકાતો હવે. અને કદી મારા હોમું
અલ્યા ડોહો વરી વરી ના આવે એટલે લાગે પાવડો સાજ્યો લે.
એટલે પાવડાની ધમકી કે ના આલે હે? એટલે કે જો પાવડા તો પાયો સાથ મળે હે, એક ઠૂહો મેં ખાલી એક ઠૂહો આવી જગ્યાએ તો હારા 3 કિલો લોહી બગડી જાય.
લોહી લોહી તો મારામાં જેટલું આવે હારા 3 કિલોથી હું બી હતો જ નહીં. મારામાં તો 10 બાટલા કાઢવા તો એ લોહી મારામાં.
તું તારું કોમ કર તાય, તું કોઈ વાત પાવડો
એ તો તાકડે તાકે પાવરો ખોવાઈ ગયો મારો, ને કા ડોહાના બે ફાળો કઈ વખત મોકલો.
ફાળો કરવાની કોઈ જરૂર નહીં, તું તારું કોમ કર તાર જે છો એ બરોબર છે.
હારું ને ખરણ કરજો, ખાખેર ભાગર નહીં રાગરે ને ખરણ કરો.
એટલે તું એ તારા ગોમવાળી ઉતરો ના જાય ખબર નહીં પડતી.
મારું શેતર અભરાઈ ગયું તમારા લીધે.
આજે ઉતરો તો મહિનો પડ્યો હોય, ગોમવાળી ઉતરણ કરવા પતંગ ચકાવવા છે, ગોમમાં છે આટલા બધા પતંગ લૂંટવા આવ્યો હોય.
પૂજન કરાવવું પડશે ફરીથી. 2 રૂપિયાનું પતંગ લઈ આલો કા? 2 રૂપિયા નહીં ખીચામાં. આ લોકોના પતંગ પકડવા આટલો દોઈ દોઈને આવે હ.
તું હે ડોકરને ભાઈ અત્યારે તું તારું કોમ કરીને ભાઈ અત્યારે મગજની પથારી ફેરવા આગળ.
ના હોય તો મને કે મોવાલો લે લે લેવા લે, 10 રૂપિયા લેવા માં જોડે.
એટલે કોઈ ભિખારી નહીં, માં આપણને 10 વીઘા જમીન હું તો પતંગ લઈ આલે, દોરી લઈ આલે, બધું લઈ આલે. તું જો, તું જોઈ લેજે ખાલી.
લૂંટનિયાનો છોકરો લૂંટનિયો હેડો તે.
હજી ખબર નહીં, ઓળખતો નહીં એ મને. અમે તને કહી દીધું લ્યા, પતંગ પાછા તારે ચેરી ચેરી દોરવાનું. 2 રૂપિયાના પતંગ ના કારણે અત્યારે કેવું થાય તને ખબર છે?
હા બાપા, નહીં જવું.
નહીં જવું એટલે કોઈનું કીધું તો માનતો જ નહીં તું. હા,
તમે લઈ આલો હો.
અરે ઉતરણ તો આવવા દેજે, તો મહિનો ઉતરણ નહીં પડે. આ લોકોના ઝઘડા તારે છે આબા મજા ઉતરાયણ દાડા તો શું કરે લે તું? મારી વાત ખબર કોણ ખોલી ખબરી લે. ઉતરાયણ દાડા તારે છોય પતંગ લૂંટવાની જાઓ, તારે પતંગ લઈ આવે, દોરી લઈ આવે, શાંતિથી તારા ધાબા પર પતંગ ચગાવવાનો, કોઈને નહીં બોલાવવાનો, તારે એકલા જ પતંગ ચગાવવાનો. અને તું કે ને એટલી દોરી લે આવ, તું કે તાર પતંગ લઈ આવ, તું કે ને એટલું કર્યું, પણ કોઈનો ઝઘડો મારા પર આપવો ના જોઈએ. એટલે કે તને ખબર તો છે ને, ઉત્તરાયણ દાડા આપણી ગાડી રેટ હોય, કોઈનો ઝઘડો કોઈને લઈ લે નહીં, એટલે તું યાદ રાખજે.
હા, નહીં આવે.
શું કીધું?
હા.
હે છોનો મોનો.